નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીરમાં કેસર કેરીના પાકમાં વાતાવરણની પ્રતિકૂળતાને કારણે સતત નિષ્ફળ જતો હોવાથી તાલાલા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ અધ્યક્ષ દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવી સહાય આપવા માંગ કરી છે. તાલાલા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ અને યુવા ખેડૂત અગ્રણી સંજયભાઈ શિંગાળાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલને પાઠવેલ પત્રમાં જણાવ્યું હતું કે આ વર્ષ દરમિયાન ગીર વિસ્તારમાં કેસર કેરીનો પાક બદલાતા વાતાવરણના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે. આ વર્ષ દરમિયાન ક્યારેય પણ ન બન્યું હોય તેવી અસર એ છે કે સિત્તેર ટકા બગીચામાં મોર આવ્યા જ નથી. તેમજ ઘણા ખરા ગીર વિસ્તારના ખેડૂતોને છેલ્લા ત્રણ વર્ષથી કેસર કેરીનું ઉત્પાદન બિલકુલ થયેલ જ નથી. ગીર વિસ્તારના જે મુખ્ય બાગાયત વિસ્તારના ગામો છે, જેમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન ખેડૂતોને જીરો આવક છે. આ વિસ્તારમાં સરકાર દ્વારા બગીચામાં શા માટે કેરી નથી થતી તે માટે ખેતરે જઈ તજજ્ઞો દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવું જોઈએ. કેસર કેરીનો પાક બચાવવા જો સરકાર કાયમી ધોરણે કોઈ યોજના નહીં વિચારે તો આ વિસ્તારનો બાગાયત વિસ્તાર ભૂતકાળ બની જશે અને ખેડૂતોને સહાય આપવાની માંગ કરવામાં આવી છે.
ખેડૂતોની પણ ખૂબ જ દયનીય હાલત છે. આ વર્ષે કૃષિ ધિરાણ પણ નહીં ફરી શકે એવી અમને ધારણા છે. ગઈ સાલ જે ઉત્પાદન થયું હતું, આપણે આંકડા જોઈએ એપીએમસી લેવલે તો આવક થાય છે, પણ પાંચ વર્ષમાં ચાર ગણો વિસ્તાર કેરીનો વાવેતર વિસ્તાર વધેલો છે, એની સરખામણીમાં ઉત્પાદન સિત્તેર ટકા ત્રીસ ટકા જ આવે છે. એટલે અમારી સરકાર સમક્ષ તેમજ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત છે ખેડૂતો વતી કે આપ સાહેબ આમાં અંગત રસ દાખવી અને ખેડૂતો માટે ઘટતું કરવા વિનંતી.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.